કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી, જય મંગલ. અટાણે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મામાની ઘરે આવ્યા હતા, પછી વાડીએ આવ્યા. વાડીએ આવ્યા તો રોજ હતા હામતા. બધો આમ બગડ્યા છે, તમને દેખાય તો અમારો ભાઈ જો આ પાસે દેખાતા હોય તો ઠેઠ ત્યાં મૂકવા ગયો છે. અને વાડી તમને દેખાય તો જો ઠેઠ આગી બહુ છે એ રીતે ઓલા પાસે અટાણે પોગી ગયા છે એ વાડીએ. અને બીજા ભાઈ જો ઓલા આપા બત્તી કરે તે રહ્યા તે એ મારા મામાનો છોકરો છે, આપણે ભાણિયો છે. અટાણે આપણે વાડીએ પોગી ગયા છે. રોજની વન ધોળવી ધોળવીને ધોળવી નાખ્યા આપણે, આપણે જાય રહ્યા. પછી એવો મિત્ર આપણે વાડીએ પોગી ગયા છે. અને આ ભાઈ જો આવ પલળી ગયા, જોઈ શકો.
આવ ગામે ગયા ભાઈ.
રોજને બહુ આઘા મૂક્યા, હું તો ધરાઈ રહ્યો હતો, આ ભાઈ બહુ આઘા જતા મૂકવા.
ઠેઠ આમ ઓલી બે ધાર વટાડી આવ્યો.
ઓલે ઓલું તમને દેખાય લાઈટ, ન્યા સુધી ગયો તો. જો અહીંથી તો ઓલા ભાઈ હજી બચ્ચું કરે છે, ત્યાં એક બે રોજ તો લાગે છે, હજી ફૂલ અંધારું થઈ ગયું છે. રોજ આવી છે ઘરે, રોજ બોજ તો કાંઈ દેખાતું નથી, પણ વરસાદનું માણસને નુકસાન બહુ થયું છે. જો મારા મામાની વાડીએ આવ્યો તો કપામાં કપા ઉગી ગયો, એ તો તમે જોવો છો બધેમાં વિડીયો આવતા જો ઇન્સ્ટામાં બધે, થોડોક તમે સપોર્ટ કરજો તો કાયમ બ્લોગ બનાવીશું. આપણા ગામમાં જઈને એ આવ્યા છે અને આપણા ભાણિયા છે જયભાઈ.
થાકી ગયા હો ભાઈ, હાવ ને જતા અમે રોજડા ઉઠ કરવા હાવ થાકી ગયા.
એટલે ગામમાં જતા.
સપ્લાય કરો.
એટલે હું બોલছো?
આ ભાણભાઈ તો શરમાય બહુ છે, કાંઈ બોલતા નથી. જો આ ભાણભાઈ છે ને આ એ શરમાય છે, આગા આગા જ રે. કાળુભાઈ તમારે બે વચ્ચે કાંઈક શબ્દ તો જો તમે.
પેલા વિચારવા દીધું હોત તો બોલે.
સબસ્ક્રાઇબ કરો.
હવે આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. હું આવી આવ્યા છે. જયભાઈ બે શબ્દ કહેવા માંગે છે, શું કહેવા માંગો છો જયભાઈ?
અમે હવે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. નિલેશભાઈને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો આવી રીતના. હવે આની પછી બીજો વિડીયો આપણે બનાવીએ કાલે. તમે આવી રીતના સપોર્ટ કરશો તો અમે બીજો વિડીયો બનાવીશું.
અને અમારે એક કાળુભાઈ છે, એને તમને જરીક બતાવ્યું. આગળ એ મોબાઈલ જોતો હતો તો જાગતો હોય તો તમને બતાડું. એટલે આ તો જો સુઈ ગયો છે.
કાળો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું કયો તો
સબસ્ક્રાઈબ કરવાનું કહી ગયો તો કાળુભાઈ.
સબસ્ક્રાઇબ કરજો.
જો કાળુભાઈએ કીધું, આ વિકાસભાઈએ કહે છે. વિકાસભાઈ,
એ ભાઈ શરમાતા હતા ને એ ભાઈ છે ત્યાંમાં.
વિકાસભાઈ તમે શું કહેવા માંગો છો?
હોઈ જાવ એમ.
કાળુભાઈ છે એ થંબનેલના ફોટામાં કેટલી વાર લગાડી હતી પૂછો તો એક કલાક કાઢી નાખી હતી એક ફોટામાં થંબનેલના. કેમ કાળુભાઈ તમારી ફોટો કેમ સરખો ન પડે?
લાઈક કરજો, સપોર્ટ આપજો.
ફોટો
નિલેશભાઈ સોલંકીને. Good night.
Photo કેમ નો હરખો પડે તમને તમારે?
એટલે ભાઈ ચાર જણા હતા, મોબાઈલ જતો નતો, કેમ પાડું? એક ભાઈ ચડ્ડો પહેર્યો, એ કે ચડ્ડો ન આવવો જોઈએ.
કોણ હતો એ ભાઈ?
હમણાં શર્મા તો થઈ.
શર્મા હતા, આ પતા હતા ને એ ભાઈ હતા.
તો એ ભાઈને તમને બતાડી. આ જયભાઈ છે. જયભાઈ, તમે શું કહેવા માંગો છો એની માટે?
અમારે તો ભાઈ જો કાંઈ નહીં. તો આ નિલેશ મામાને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ બનાવતા રહેજો.
અને એ ભાઈ જો અહીંયા સર
કરજો અને આવો નવો સપોર્ટ બનાવતા રહેજો.
અને એ ભાઈ જો અહીંયા સરભાઈ જઈને અહીંયા.
હોઈ જાવ ને, હોઈ જાવ ને.
અને બાય બાય.